જય હિન્દ ખેડૂત મિત્રો, મહિન્દ્રા 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર રામસંગભાઈને વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મહિન્દ્રા 275 ભૂમિપુત્ર, વન ઓનર, પાર્સિંગ ચાલુ, company colour, company fitting engine, gear hydraulic complete. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. બેટરી, વાયરિંગ તમામ કમ્પ્લીટ, સીટ છત્રી સારું. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. રામશંકભાઈને ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા બી 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. Model 2015, oil brake, one owner, કિંમત 2,65,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ભાવનગર અને નારી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રામશંકભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રામશંકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.